કણેશ્વર ગામ જંતર જાંબલી ફળિયુ.
આજે એક ઘટના તમને બતાવવા જઈ રહ્યો છું, એ છે નર્મદા જિલ્લાના ગઢેશ્વર તાલુકાના જંતર ગામનું જામલી ફળિયું. ત્યાં એક ઘરમાં આગ લાગી ગઈ છે અને બધું ઘર સળગી ગયું છે આખું પૂરું, અને એમાં કપાસ અને અન્ય બધું સળગી ગયું છે, એમાં કશું જ બાકી નથી રહ્યું. એ લોકો પાસે ફક્ત ને ફક્ત પહેરવાના કપડાં એકલા જ બચ્યા છે. તો અને એમાં એક આખું ડીજે, આખા ડીજેનો સામાન બી સળગી ગયું છે. તો તમે આ વિડીયોને બને એટલો શેર કરજો. લગભગ દસથી પંદર લાખનું નુકસાન થઈ ગયું છે. તો આપણા આદિવાસી સમાજના એક પરિવારને આટલી મોટી દુઃખની પીડા આવી છે, તો આપણે એની મદદ કરવી જોઈએ. અને વિડીયોને ગમે એટલો તમે શેર કરજો. મારા આદિવાસી સમાજને મેં એટલું જ કહેવા માગું છું, આ વિડીયોમાં મારે કોઈક લાઇક નથી જોઈતું કે મારે સબસ્ક્રાઈબ નથી જોઈતું. આ વિડીયોને તમે ગમે એટલો શેર કરજો. જય જોહાર, જય આદિવાસી.
કણેશ્વર ગામ જંતર જાંબલી ફળિયુ. કોણ પૂરી રખે હલ ગામના ર હા
આયલ ટોટી નાઈ તો આઈમેર મથુરી આંકે બે બસ તબે
એ ખોપ એ ખોપડો ઉસકી વાલા એ મથુરા ખોપડો ઉસકી વાલા એ
તે તો તે તે ટોટી રો બે વાલો જંપા એક લોકે ના.
નાગી ગઈ ન જાવ કઈ.